નમસ્કાર, હું છું હરેશ પ્રજાપતિ અને આજે આપ સૌના માટે ખૂબ જ એક સુંદર રમણીય સ્થળ અને સાથે સાથે ધાર્મિક પ્રવાસનું આયોજન થઈ શકે એવી એક જગ્યાએ આપને લઈ જાઉં છું. પણ સૌથી પહેલાં મારી જે યુટ્યુબ ચેનલ છે એ ખરેખર સંગીત માટેની ચેનલ છે. હાર્મોનિયમ, કીબોર્ડ અને ગાયન વાદન શીખવા માટેનું આપણી આ ચેનલ છે. પરંતુ ક્યારેક ક્યારેક હું આવા પ્રવાસે નીકળ્યો હોઉં તો આપને એ જગ્યાની માહિતી પરફેક્ટ મળી રહે. તમારે જવું હોય ભવિષ્યમાં તો તમે કેવી રીતના પ્લાનિંગ કરી શકો છો એ તમામ માહિતી તમને હું આપવાનો છું, તો મારી સાથે બન્યા રહેજો. જે લોકો નવા છે એમને ખાસ વિનંતી, મારી ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને ખૂબ જ શેર કરજો, જેથી આપના સગા સ્નેહીઓ અને મિત્રોને પણ આ માહિતી મળી રહે. આ સ્થળ છે મેમદાબાદ, અમદાવાદથી નજીક પડે, દહેગામથી નજીક પડે અને આપ સૌ જ્યાંથી આવવાના હો ત્યાંથી તમે કેવી રીતના પ્લાનિંગ કરી શકો છો, શું શું જોવાનું છે એ બધું જ તમને આ વિડીયોમાં હું માહિતી આપવાનો છું, તો બન્યા રહેજો. સૌપ્રથમ આજે દ્રશ્ય આપણને દેખાય છે ગાડીની બાજુમાં, ત્યાંથી તમે પ્રસાદ મેળવી શકો છો. સિનિયર સિટીઝન માટે વીઆઈપી પાસ મેળવી શકો છો. એ સિવાય તમારે પણ વીઆઈપી પાસ મેળવવો છે અને ડાયરેક્ટ લાઇનમાં ઊભા રહ્યા સિવાય દર્શન કરવા જવું છે તો એ પણ તમે અહીંયાથી મેળવી શકો છો. ફક્ત અને ફક્ત પચાસ રૂપિયા વીઆઈપી પાસની એન્ટ્રી છે. આ લખ્યું છે પાસ એન્ટ્રી. બૂટ અને ચંપલ માટેનું જે તીર બતાવેલું છે ત્યાં આગળ આપણે બૂટ અને ચંપલ તદ્દન ફ્રી ઓફ ચાર્જ છે અને ચાર્જ સાથેનું પણ છે. બંને સ્ટેન્ડ અલગ અલગ છે, તો આ રીતના ગમે તેમ બૂટ અને ચંપલ મૂકવાની જરૂર નથી. તમે તદ્દન ફ્રી ઓફ ચાર્જમાં પણ સ્ટેન્ડમાં મેળવી શકો છો. અહીંથી આપણે દર્શન કરવા જઈ શકીએ છીએ. આ બધા જ જાય છે, એ અહીંથી લાઈન શરૂ થાય છે. અમે પણ જઈ રહ્યા છીએ. ગેટમાં આપણે એન્ટ્રી લઈશું. અહીં જે ગેટ ઉપર લખેલું છે સિદ્ધિ વિનાયક દેવસ્થાન, ત્યાંથી આપણે પ્રવેશ કરીશું અને સુંદર રમણીય નજારો મારી સાથે સંપૂર્ણ બન્યા રહેજો. આપને સંપૂર્ણ વિગતો સાથે કેવી રીતના દર્શન કરવા મળે છે, શું શું એમાં સમાવેશ થાય છે. તમારે જો આખો દિવસ પણ અહીંયા પસાર કરવો હોય તો પણ સંપૂર્ણ બધી જ સગવડ અહીંયા કરેલી છે. તદ્દન આચ્છાદિત વૃક્ષોની વચ્ચોવચ્ચ આ દેવસ્થાન બનાવેલું છે અને જ્યાં પણ તમારી નજર પડે ત્યાં તમને વૃક્ષો જોવા મળશે. ગરમીનો અહેસાસ તમને બિલકુલ થશે નહીં એવી મારી સૌની તરફથી ગેરંટી છે. જ્યાં જ્યાં મારો કેમેરો જાય છે ત્યાં તમે જોઈ શકો છો બધે જ વૃક્ષો ખૂબ જ સુંદર રીતે વાવેલા છે અને એના છાંયડામાં આપણે જઈએ છીએ. સામે દેખાય છે પહાડ, એ પહાડને ગણપતિજીની પ્રતિકૃતિ તરીકે કોતરેલા છે. એ વિશાળ ગણપતિ દાદાની આખી એક મુખાકૃતિ તમને દેખાશે, બે દંત દેખાય છે અને એ તમે ધ્યાનથી જોશો તો તમને ખ્યાલ આવશે કે ત્યાં ગણપતિ દાદાનું મંદિર છે અને જ્યાં ફોટો પાડી શકે એવી જગ્યા છે એ પણ તમને અહીંયા બતાવી રહ્યો છું. તો બની રહેજો મારી સાથે સંપૂર્ણ વિડીયોમાં. ગમે તો લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અહીંથી આપણે હવે લાઇનની શરૂઆત થાય છે. તમારે લાઇનમાં નથી ઊભું રહેવું અને ડાયરેક્ટ દર્શન કરવા છે તો વીઆઈપી પાસ મેં જણાવ્યું એમ ફક્ત પચાસ રૂપિયામાં જ તમને એ પ્રોવાઈડ થશે અને એ પાસ લઈને તમે આ લાઇનમાં મારી બાજુમાં જો હું પસાર થઈ રહ્યો છું એ રીતના તમે લાઇનની બાજુમાંથી સીધા જ એન્ટ્રી સ્થાન પર પહોંચી જશો. અને એન્ટ્રી સ્થાન પર પહોંચશો એટલે અહીંયા જે લાલ ટી શર્ટ પહેરીને ચોકિયાત, જેને સિક્યુરિટી ગાર્ડ કહીએ છીએ, ઊભો છે, એને તમારો પાસ બતાવી દેવાનો એટલે સીધા જ તમને અહીંથી પ્રવેશ આપી દેશે. આ જે સીધા જગ્યા દેખાય છે પાછળ જવાય છે, પાછળ લિફ્ટ આપેલી છે. જે લોકોને પગે તકલીફ છે તો લિફ્ટમાં પણ તમે ડાયરેક્ટ ઉપર મંદિરમાં જઈ શકો છો. અને જમણી સાઈડ હવે મારો જે કેમેરો આવે છે ત્યાંથી આપણે પ્રવેશ મેળવવાનો છે, પગથિયા દ્વારા ચડવાનું છે અને આ સ્ક્રીન ઉપર પણ તમે ગણપતિ ગજાનન મહારાજના દર્શન કરી શકો છો. હવે આપણે જઈ રહ્યા છીએ મંદિરની અંદર તરફ. ખૂબ જ હરિયાળું વાતાવરણ છે, પ્રાકૃતિક વાતાવરણ છે. અહીંથી આપણે પ્રવેશ કરીએ છીએ શ્રી ગણપતિ ગજાનન મહારાજના મંદિર તરફ પગથિયાથી. બોલો એકવાર જોરદાર નાદ સાથે બોલો ગણપતિ ગજાનંદ મહારાજની જય. આપણે અહીંથી પગથિયા ચડવાના છે. લગભગ હું માનું છું ત્યાં સુધી સો એક પગથિયા હશે, પરંતુ તમારી માટે લિફ્ટની પણ વ્યવસ્થા છે. પાછળ મેં કહ્યું એ પ્રમાણે તમે લિફ્ટમાં પણ જઈ શકો છો તમને તકલીફ હોય તો, અને વીઆઈપી પાસવાળા પણ લિફ્ટમાં જઈ શકે છે એવું મારું માનવું છે. પરંતુ અત્યારે આપણે જઈ રહ્યા છીએ પગથિયા દ્વારા અને સુંદર નજારો તમને જોવા મળશે ગણપતિ દાદાના મહારાજનો અને એમની મૂર્તિ ખૂબ જ મનોહર છે. બે ફર્સ્ટ અને સેકન્ડ ફ્લોર ઉપર અલગ અલગ બધી પ્રદર્શન પણ ગોઠવેલા હોય છે. અહીંયા આપણે આવી ગયા છીએ ગણપતિ ગજાનન મહારાજની સન્મુખ, દર્શન કરી લેજો. ખૂબ જ શ્રદ્ધાનું પ્રતીક છે અને આપણા માટે શુભ અને લાભ છે. આપણે કોઈપણ શુભ કાર્યની જ્યારે શરૂઆત કરીએ એટલે આપણે ગણપતિ દાદાને યાદ કરીએ છીએ અને ગણપતિજીનો જય જયકાર કરીએ છીએ. શુભ કાર્ય આપણું ખૂબ જ સારી રીતે સંપન્ન થાય એ માટે સૌ પ્રથમ યાદ કરવા પડે છે ગણપતિ મહારાજને. અહીંયા બધી માહિતી આપી છે, બહાર જવાનો રસ્તો છે. અહીંયા આપણું પ્રદર્શન છે. મેં જેમ કહ્યું એમ તમે ત્યાંથી દર્શન કરીને નીચેની બાજુ આવો એટલે ફર્સ્ટ ફ્લોર ઉપર બધું જ અલગ અલગ પ્રદર્શન ગોઠવેલા છે. ગણપતિ દાદાનો સંપૂર્ણ ઇતિહાસ તમને જોવા મળશે. જ્યાં જ્યાં ગણપતિ દાદા વસેલા છે એ તમામ સ્થળોની માહિતી અને ત્યાં કેવી મૂર્તિ હોય છે એનું પણ અહીંયા પ્રદર્શન ગોઠવેલું છે, એ પણ આપ જોઈ શકો છો. એટલે જો તમે સમય લઈને આવો તો તમને જોવાની ખૂબ મજા આવશે. ઓછામાં ઓછો એક દોઢ કલાક આરામથી તમે અહીંયા પસાર કરી શકો છો. અને અહીંયા શ્રદ્ધાના પ્રતિકરૂપે અહીંયા તમે કંઈ માગવું હોય તો તમે અહીંયા આ રીતના આ જે બહેનો કરી રહી છે, ઊંધો અથવા સીધો સાથીઓ કર્યા બાદ તમારે દાનપેટીમાં જે નાખવું હોય નાખી શકો છો, તમારી ઈચ્છા પ્રમાણે તમે માંગી શકો છો. આ એક પ્રદર્શન છે. અલગ અલગ જગ્યાએ જ્યાં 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 ગણપતિ દાદા વસેલા છે એ તમામની સચિત્ર માહિતી પણ અહીંયા ઉપલબ્ધ છે. સમય કાઢીને આવ્યા હોય તો આનંદથી તમે વાંચી શકો છો. જુઓ, આ બધી જ માહિતી બાજુમાં મૂકેલી છે. દરેક મૂર્તિની બાજુમાં એ મંદિર ક્યાં આવેલું છે એનો આખો ઇતિહાસ છે. અને આ તુલારામ કક્ષ છે એ ક્યાં આવેલું છે એની પણ માહિતી અંદર સંપૂર્ણ મૂકેલી છે. અહીંથી આપણે હવે ધીમે ધીમે બહાર આવી રહ્યા છીએ અને પ્રાકૃતિક નજારાની સાથે સાથે જે પણ વસ્તુઓ છે, જો અહીંયા ફૂડ કોર્ટ છે, બહુ વિશાળ ફૂડ કોર્ટ છે, અલગ અલગ વાનગીઓ બધા જ પ્રકારની, ચાઇનીઝ, ગુજરાતી, પંજાબી, એ બધી જ વાનગીઓનો રસથાળ તમને મળશે. દરેક ક્ષેત્ર અલગ અલગ ગોઠવેલા છે અને અલગ અલગ બેસવાની વ્યવસ્થા પણ છે. જે પણ ફૂડ તમારે ખાવું હોય એ ફૂડની જગ્યાએ તમે બેસી શકો છો. અહીંયા બાળકો માટે રમવાના સાધનો છે, ગેમ પણ છે, એટલે તમે બાળકો સાથે પણ સમય પસાર કરી શકો છો. બાળકોને પણ આનંદ આવશે, એ પણ તમને અહીંથી જવાનું કહેશે નહીં. અહીંયા ફોટો સેશન માટે ખૂબ જ સુંદર જગ્યા છે. ગણપતિ મહારાજના પ્રતિકૃતિ, હાથી, એ ત્રણ હાથીનું અહીંયા સિમ્બોલ ગોઠવેલો છે. અહીંયા સુંદર ફોટોગ્રાફ આવે છે. બાળકો માટે રમવાની એક અલગ વ્યવસ્થા છે. તમે આનંદ મેળો પણ કહી શકો અને એ આનંદ મેળામાં બાળકો સાથે તમે પણ આનંદ મેળવી શકો એવી સુંદર મજાની આ જગ્યા છે. ખૂબ વિશાળ રમતગમતના સાધનો એ જગ્યા રોકી છે અને અહીંયા પણ ખૂબ મોટી જગ્યામાં આ સ્થાન બનાવેલું છે. એટલે મેં કહ્યું એમ આખો દિવસ તમારે પસાર કરવો હોય તો આખો દિવસ પણ તમે આરામથી અહીંયા પસાર કરી શકો છો. અહીંયા ચકડોળ પણ છે, તમે પણ બેસી શકો એવી જગ્યા છે. નાસ્તા માટેની જગ્યા છે, ફૂડ કોર્ટ છે. એટલે બાળકોને અહીંયા બિલકુલ કંટાળો નહીં આવે. આ ગેટ છે સિદ્ધિવિનાયક મહારાજના મંદિરમાં પ્રવેશ.